Satya Khabar Gujaratમાં આપનું સ્વાગત છે. આજે ભારતના પ્રથમ કાયદા મંત્રી અને બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો આજે જન્મદિવસ હોય. આજે આણંદ જિલ્લા કોંગ્રેસ સંગઠન દ્વારા બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને આણંદ સ્થિત આંબેડકર ભવન ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ડોક્ટર આંબેડકરના કાર્યો અને બંધારણના અધિકારોને યાદ કરવામાં આવ્યા. આ પ્રસંગે કોંગ્રેસના દિગ્ગજ નેતા પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકી અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સેક્રેટરી ડોક્ટર પલક વર્મા દીદી, જિલ્લા કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ ભૃગુરાજસિંહ ચૌહાણ, આણંદ શહેર કોંગ્રેસ પ્રમુખ જસવંતસિંહ ગોહિલ, વિદ્યાનગર શહેર કોંગ્રેસ પ્રમુખ ફકીરભાઈ વાઘેલા તેમજ અલ્પેશ પઢિયાર, કેડીસીસી બેંકના ડિરેક્ટર મહેન્દ્રસિંહ પરમાર, ઇમ્તિયાઝ દિવાન, ફિરોજ પઠાણ અને આણંદ કોંગ્રેસ પરિવાર દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન આણંદ ખાતે તેમની પ્રતિમાને ફુલહાર અર્પણ કર્યા અને તેમની વિચારધારાને આગળ વધારવા સંકલ્પ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે દલિતોના મસીહા એવા ભીમરાવ રાવજી આંબેડકરનો જન્મ અઢારસો એકાણુંમાં થયો હતો. તેઓ કાયદાશાસ્ત્રી, રાજનેતા, તત્વચિંતક, ઇતિહાસકાર અને અર્થશાસ્ત્રી તેમજ અનેક વિષયના જ્ઞાતા હતા. તેમણે મરણોપરાંત ભારતના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્નથી ઓગણીસો નેવું સન્માનિત કરાયા હતા.
મારું નામ ડૉક્ટર પલક વર્મા છે અને હું કોંગ્રેસની રાષ્ટ્રીય સહમંત્રી છું અને આંધ્રપ્રદેશ અને અંડમાન નિકોબારની પ્રભારી પણ છું અને આણંદ નગરપાલિકાથી બે વાર કાઉન્સિલર પણ રહી છું. ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે અમે આણંદ કોંગ્રેસના પરિવાર જોડે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન આણંદ ખાતે એકત્રિત થયા છે. એમને ફૂલહાર અર્પણ કરીને અહીંયા અમે અમારા સાથીઓ જોડે અહીંયા આવ્યા છે. અને બાબા સાહેબ આંબેડકરજીએ જેમને આપણને આટલું સુંદર બંધારણ આપ્યું છે, જેમે એકતાના અધિકાર આપણને આપ્યા છે, ચાહે તમે કોઈ પણ જાતિના હો, કોઈ પણ ધર્મના હો, કોઈ પણ લિંગના હો, તમે બધાને મતદાનનો અધિકાર છે, સરકાર ચૂનવાનો અધિકાર છે. તમને ન્યાયનો અધિકાર આપ્યો છે કે કોઈ પણ ખોટું થતું હોય તો તમે એડમિનિસ્ટ્રેશન પાસે જઈને કે પોલીસ પાસે જઈને તમે ન્યાય માંગી શકો છો. તે આવા સુંદર સુંદર અધિકાર જે મહિલાઓને પણ આપ્યા છે, ના અમારા એસસી, એસટી, ઓબીસી ભાઈ બહેનોને, લેબર ક્લાસ બધાને જે હક આપ્યા છે બંધારણના રૂપે, એ બાબા સાહેબ આંબેડકર હતા. અને એ જ્યારે બંધારણ બનાવતા હતા એમની કમિટીમાં પણ મહિલાઓ હતી અને ત્યારે પણ એ મહિલાઓની અધિકારની વાત કરતા હતા. જ્યારે આજે સંસદમાં પણ અધિકારની વાત થાય છે, પણ બાબા સાહેબ આંબેડકરે અધિકાર અપાવ્યા હતા.
આજરોજ આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકર બાબા સાહેબ આંબેડકર એ બંધારણના ઘડવૈયા છે, ત્યારે સમગ્ર દેશ આજે એમને હર્ષ ઉલ્લાસથી એમની જન્મજયંતિ ઉજવી રહ્યા છે. એના ભાગરૂપે આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિએ એમની આ ઉજવણી કરી છે. ત્યારે આજ રોજ સમગ્ર દેશમાં જે રીતે બંધારણની હનન કરી અને જે રીતે ભારતીય જનતા પાર્ટી લોકોને હેરાન કરી રહી છે, એના વિરોધમાં એક એકઠા થઈ અને એના સામે અમે સૌ લડવૈયાઓ એમના જે સંવિધાનના વિચારો છે એની સાથે જનતામાં જઈ અને અમે લોકોને જાગૃત કરી અને કોંગ્રેસ પક્ષને મજબૂત બનાવીશું.